ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી આ Aashirwad Jyotish નામની ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે 2 દિવસ સત્યનારાયણ ભગવાનની કથાના 2 અધ્યાય સાંભળ્યા, એનો આજે આપણે ત્રીજો અધ્યાયનો વિડીયો બનાવીએ. મિત્રો, તો આજે ભગવાનની દયાથી આજે મોટામાં મોટી તિથિ એવી દેવપોઢી અગિયારસના દિવસે મિત્રો આપણે સત્યનારાયણ ભગવાનની કથાનો ત્રીજો અધ્યાય સાંભળીએ. તો ત્રીજા અધ્યાયમાં સૂત ઉવાચ એટલે કે સૂતજી કહેવા લાગ્યા કે હે મુનિવરો, આગળ કથા કહું તે તમે સાંભળો કે અગાઉ એક ઉલ્કામુખ નામનો રાજા હતો. તે રાજા જીતેન્દ્રિય, સત્યવાદી અને બુદ્ધિશાળી હતો. તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને સંતોષતો હતો. તેને પ્રમુગ્ધા નામની સ્ત્રી હતી, જે કમર જેવા મુખવાળી ભોળી સ્ત્રી હતી કે જેનું નામ પ્રમુગ્ધા હતું. એક વખત તે રાજા તેની પત્ની ભદ્રશીલા સાથે નદીના કિનારે બેસી અને સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરતા હતા. ત્યારે એ વખતે જાજુ બધું ધન લઈ વેપાર કરવા નીકળેલ સાધુ નામનો વાણિયો આવી ત્યાંથી નીકળો. એને રાજાને પૂજા કરતા જોયા એટલે રાજા પાસે જઈ બેસી કથા સાંભળી અને અત્યંત વિવેકથી અને પ્રેમથી પૂછવા લાગ્યો કે હે રાજા, ભક્તિભાવ ચિત્તે શ્રદ્ધાથી તમે આ શું કરો છો? આ કહેવાની કથા અને પૂજા કરો છો, મને પણ સાંભળવાની ઈચ્છા થાય છે. એટલે રાજા કહેવા લાગ્યા કે પુત્રોની પ્રાપ્તિ માટે અત્યંત તેજસ્વી હું વિષ્ણુ ભગવાનનું આ વ્રત અને પૂજન કરું છું અને સત્યનારાયણ ભગવાનની કથા કહેવામાં આવે છે. રાજાની આવી વાત સાંભળી સાધુ વાણીઓ કહેવા લાગ્યો કે હે રાજા, આ કથા વિશે મને પણ કહો, હું પણ તમારા કહેવા પ્રમાણે કરીશ. મને પણ સંતતિ નથી, જો આ કથા કરવાથી થતી હોય તો મારે પણ સત્યનારાયણ ભગવાનની કથા કરવી છે. એમ કહી રાજા પાસેથી વ્રત અને કથાની વિધિ જાણી મનમાં ઘણો આનંદ પામી પ્રસાદ લઈ અને વેપારમાં જવાનું છોડી દઈ આનંદ પામતો પામતો પોતાના ઘરે ગયો. ઘરે આવી અને પોતાની પત્નીને સંતાન અપાવનારા કથા વિશે વાત કરી અને બંને માણસોએ એવો મનમાં સંકલ્પ કર્યો કે આપણે પણ જ્યારે સંતાન થાય ત્યારે આપણે પણ સત્યનારાયણ ભગવાનની કથા કરશું. બંને માણસોએ પ્રસાદ લીધો, સત્યનારાયણના નામનું સ્મરણ કર્યું. એ વાતને 10 મહિના પૂરા થતા તેની પત્ની લીલાવતીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો. કન્યા જેમ શુક્લ પક્ષમાં ચંદ્ર વૃદ્ધિ પામે તેમ દિવસે દિવસે મોટી થવા લાગી. કન્યાનું નામ કલાવતી પાડવામાં આવ્યું. એ પછી એક વખત લીલાવતીએ એના પતિને કીધું કે હે પતિદેવ, તમે જે કથા કરવાનો સંકલ્પ કર્યો હતો એ કેમ કરતા નથી? ત્યારે સાધુ વાણીઓ બોલ્યો કે હમણાં વેપારમાં તેજીના કારણે સમય નથી, આપણે દીકરીના વિવાહ કરશું ત્યારે એની હારે આપણે સત્યનારાયણ ભગવાનનું વ્રત અને કથા કરશું. આમ કરી સાધુ વાણિયાએ પોતાની વાણિયા બુદ્ધિ વિચારી અને ભગવાન પાસે 18 વર્ષનો સમય માગી લીધો, કારણ કે કન્યાના લગ્નનો સમય 18 વર્ષની થાય પછીનો હોય છે. દિવસે દિવસ જવા માંડ્યા. એક વખત પોતાની પુત્રીને બહેનપણીઓ સાથે રમતી જોઈ અને સાધુ વાણિયાને એવું લાગ્યું કે મારી દીકરી અત્યારે વિવાહ યોગ્ય થઈ ગઈ છે, ઉંમરલાયક થઈ ગઈ છે. એટલે પોતાના મિત્રો સાથે વાતચીત કરી એક દૂતને બોલાવી અને આજ્ઞા આપી કે આપણી કન્યા માટે યોગ્ય અને સુંદર મૂર્તિઓ શોધી લાવો. સાધુ વાણિયાની આજ્ઞા થતાં એ દૂત કાંચન નામના નગરમાં ગયો. કાંચન નામના નગરમાંથી એક વાણિયાના પુત્રને લઈ અને દૂત પાછો આવ્યો. આ વાણિયાનો પુત્ર સુંદર, ગુણવાન, યુવાન અને વેપારમાં પણ બહુ હોશિયાર હતો. આ બધું જોઈ સાધુ વાણિયો બહુ ખુશ થયો. વિધિ પૂરી કરી અને પોતાની દીકરીના લગ્ન આ યુવાન આરે ધામધૂમથી કરી દીધા. સગાવાલાઓને બોલાવી અને વિધિપૂર્વક લગ્ન કર્યા. પણ દુર્ભાગ્યના કારણે, ખરાબ નસીબના કારણે સાધુ વાણિયો સત્યનારાયણ ભગવાનની કથા કરવાનું ભૂલી ગયો, એટલે ભગવાન એના ઉપર કોપાયમાન થયા. ત્યાર પછી પોતે વેપારમાં આતુર સાધુ વાણિયો કાળનો વશ થયેલો હોવાથી જમાઈને હારે લઈ અને અલગ અલગ નગરમાં વેપાર કરવા જવા માંડ્યો. તેઓ બંને સસરો અને જમાઈ ચંદ્રકેતુ રાજાના નગર રત્નસારપુરમાં રહેવા લાગ્યા. મોટો મોટો વેપાર કરવા લાગ્યા. આ વખતે સત્યનારાયણ ભગવાને સાધુ વાણિયાને પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ અને શ્રાપ દીધો કે તને મોટામાં મોટું, કઠિનમાં કઠિન દુઃખ પ્રાપ્ત થાય. એ પછી એક દિવસ એક ચોર રાજા ચંદ્રકેતુના ખજાનામાંથી કેટલાક ધન અને દાગીનાની ચોરી કરી અને જ્યાં સાધુ વાણિયા રહેતા હતા ત્યાં આવ્યો. પોતાની પાસે રાજાના સિપાહીઓ આવે એ જોઈ અને ચોરે ચોરી કરેલું ધન અને દાગીના ત્યાં સંતાડી દીધા અને પોતે પણ ક્યાંક સંતાઈ ગયો. સિપાહીઓએ આવી અને જોયું તો રાજાના પૈસા અને દાગીના જોયા, એટલે સાધુ વાણિયા અને એના જમાઈને પકડી અને દોરડેથી બાંધી દીધા. અને સિપાહીઓને એમ કે ચોર પકડાયા એમ વિચારી દોડતા દોડતા રાજા પાસે જવા લાગ્યા અને રાજાને કહેવા લાગ્યા કે અમે બે ચોરને પકડી લાવ્યા, તમે આજ્ઞા કરો તો અમે એને સજા કરીએ. આ સાંભળી રાજાએ પણ બહુ વિચાર ન કર્યો અને એને બંદીખાનામાં એટલે કે કેદખાનામાં પૂરવાની આજ્ઞા કરી. સિપાહીઓને એને દોરડાથી બાંધી હાથકડી પહેરાવી મોટા અને મજબૂત કેદખાનામાં પૂરી દીધું. સત્યનારાયણ ભગવાનની માયાના કારણે સાધુ વાણિયા કે જમાઈનું કોઈએ કહેવું સાંભળ્યું નહીં અને સત્યનારાયણના શ્રાપના લીધે સાધુ વાણિયાની પત્ની લીલાવતી પણ ઘરે ઘણી દુઃખી થઈ, કારણ કે સાધુ વાણિયો એના જમાઈને એવું કહેવા લાગ્યો કે હે જમાઈ, હવે તમે ચિંતા ના કરો, આપણા ઘરે ઘણું ધન રહેલું છે, અહીંથી જ્યારે છૂટશું ત્યારે આપણે ઘરે જઈ અને ફરીથી આપણો વેપાર ચાલુ કરશું. જેમ શરૂઆતમાં મેં કીધું હતું કે સત્યનારાયણ ભગવાનની કથા એટલે કે મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર બધું એમાં આવી જાય, તો અહીંયા સાધુ વાણિયાએ જે અહંકાર કર્યો એટલે ભગવાનના શ્રાપના લીધે સાધુ વાણિયાની ઘરે લીલાવતી જ્યારે ઘરે હતી ત્યારે રાતે ચોર આવી અને આવ્યા અને સાધુ વાણિયાનું બધું ધન ચોરી કરી અને લઈ ગયા. લીલાવતી આગળ જમવા માટે અનાજનો દાણો ન રહ્યો. લીલાવતી ઘરે ઘરે ભિક્ષા માગવા માંડી.
અને તેની દીકરી પણ ઘરે ઘરે અન્ન માટે ભટકવા લાગી. એક દિવસ ભૂખી થયેલી દીકરી બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં ભિક્ષા માગવા ગઈ હતી, પણ ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા થતી હતી એટલે સાંભળવામાં રોકાઈ ગઈ. કથા સાંભળી અને મોડી રાત્રે ઘરે આવી એટલે એની માતાએ પ્રેમથી પૂછ્યું કે એટલી મોડી રાત સુધી તું ક્યાં હતી, તે તારા મનમાં શું ધાર્યું છે? એટલે કન્યાએ કીધું કે આજે એક બ્રાહ્મણને ત્યાં ઈચ્છિત વસ્તુ આપનાર ભગવાન સત્યનારાયણની કથા થતી હતી, એ સાંભળવામાં હું રોકાઈ ગઈ હતી. કન્યાની વાત સાંભળી સાધુ વાણિયાની પત્નીએ પોતે અગાઉ કરેલો સંકલ્પ પોતાને યાદ આવ્યો એટલે બધી સામગ્રી ભેરી કરવા લાગી અને સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથા કરવાની તૈયારી કરી. આજુબાજુવાળાઓને બોલાવી, ભૂદેવ એટલે કે ગોરબાપાને બોલાવી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી, કથા કરી. સત્યનારાયણ ભગવાન પાસે વારંવાર માફી માગી અને પ્રાર્થના કરવા લાગી કે મારા જમાઈ અને મારા પતિ ઘરે આવે એમ કરો, એનાથી કાંઈ અપરાધ થયો હોય તો તમે માફ કરો. સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા. રાજા ચંદ્રકેતુના સપનામાં આવી અને રાજાને કહ્યું કે હે રાજા, તે વણિક વેપારીને કેદમાં પૂરાઈને સવારમાં તું મુક્ત કર, એનું જેટલું ધન લીધું એ બધું તું એને પાછું આપી દે. જો એમ નહીં કર તો હું તારા રાજ્ય સહિત તારા પુત્રોનો નાશ કરી નાખીશ. રાજાએ સવારે સભા બોલાવી, પોતાના સ્વજનોને સપનાની વાત કહી સંભળાવી, સિપાહીઓને આજ્ઞા કરી કે હે સિપાહીઓ, બંદીખાનેથી વાણિયાને એના જમાઈને લઈને આવો. બંદીખાનેથી સિપાહીઓ લઈને આવ્યા ત્યારે સાધુ વાણીઓ અને જમાઈ બંને ભયથી ગભરાઈ ગયા હતા. રાજા પાસે આવી અને રાજાને કંઈ પ્રાર્થના નહોતા કરી શકતા. ત્યારે રાજા એને કહેવા લાગ્યો કે તમારા ખરાબ નસીબના કારણે તમને કષ્ટ પડ્યું, હવે તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. રાજાની આજ્ઞા થતાં એને દોરડામાંથી છોડી નાખવામાં આવ્યા, બેડીઓ એટલે કે હથકડી કઢાવી નાખવામાં આવી, વસ્ત્ર અલંકાર નવા પહેરાવ્યા, દાઢી અને <coughs> બાલ દાઢી કરાવી અને નવા વસ્ત્ર અલંકાર પહેરાવ્યા. અને રાજાએ કહ્યું કે હવે તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. રાજાએ જેટલું ધન લઈ લીધું હતું એના કરતાં બે ગણું ધન એને પાછું આપ્યું અને સાધુ વાણિયા અને જમાઈ બંનેને ખુશ કરી દીધા. રાજાએ લઈ લીધેલું ધન ઉપરાંત બીજું એટલું ધન આવતા સાધુ વાણિયો પણ બહુ ખુશ થયો. ચંદ્રકેતુ રાજા કહેવા માંડ્યા કે હે સાધુ વાણિયા, હવે તમે તમારા ઘરે પધારો. એ પછી સાધુ વાણિયા અને એના જમાઈ રાજા ચંદ્રકેતુને પ્રણામ કરી અને કહેવા લાગ્યા કે આપની કૃપાથી હવે અમે અમારા ઘરે જાશું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાનો આ ત્રીજો અધ્યાય ભગવાનના ચરણોમાં અર્પણ કરી અને જય જયકાર કરીએ. બોલો સત્યનારાયણ ભગવાન કી જય. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો આજે અગિયારસ જેવી પવિત્ર તિથિએ આપણે આ સત્યનારાયણ ભગવાનનો ત્રીજો અધ્યાય સાંભળ્યો. મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો અને આવીને આવી ધાર્મિક માહિતી મેળવતા રહેજો. હર હર મહાદેવ.